આવી ગયા ઓફિસેથી? લાવો ટિફિન. હું શું તમારે રજાનું વેકેશન પડી ગયું ને, હવે ગામડે જવાનું જ કે?
ભાઈ, પેલા અંદર તો આવવા દે, વેકેશન હું તને કહું કેમ છે ઈ.
હા, તો હવે કેટલા દિવસનું વેકેશન પડ્યું છે? આલ્યો પાણી.
ભાઈ, હવે અમારે વેકેશન ન હોય. અમે કઈ નિશાળ નથી જતા, કઈ કોલેજ નથી જતા કે વેકેશન પડે. હવે ઓફિસ અમારે રજા હોય.
હા, તો કેટલી રજા પડી મને કયો ને, તો સામાન પેક કરવામાં ખબર પડે, ગામડે જવાનું હોય પાછું.
તો ભાઈ, રજા છે ને આ રીતના કંઈક છે. 19 તારીખે રવિવાર છે, તે દી તો રજા જ હોય, બરાબર? તે દી આપણે જઈએ ને તો હાલે. પછી 20 તારીખે દિવાળી છે, 21 તારીખે પડતર દિવસ છે, એમાં કદાચ જાહેર રજા આવશે. અને 22 તારીખે નવું વર્ષ છે, 23 તારીખે ભાઈ બીજ છે. પછી છે ને 24 તારીખે ત્રીજ છે, તે દી જાહેર રજા છે. અને પછી છે ને 25 તારીખે તો ચોથો શનિવાર છે, એમાં આમે રજા હોય. અને પછી એક રવિવાર આવે, એટલે 26 તારીખ સુધી રજા છે. કદાચ આપણે મિની વેકેશન થઈ જાય.
તો પેલા તમારા નિશાળની જેમ વેકેશન પડતા એમ હવે તો એમ નથી ને વેકેશન?
ભાઈ, હવે કઈ વેકેશન ન આવે પેલાની જેમ. નોકરી કરતા હોય ને ત્યાં રજા જ પડે ખાલી. હવે કઈ છે ને નિશાળની જેમ વેકેશન અમારે ક્યારેય નહીં આવે. આ બધી જવાબદારી છે, કામે જાય તો કોક પગાર આપે. એટલે ઓફિસ હોય ને ત્યાં ખાલી રજા જ પડે, વેકેશન હવે આવે નહીં.